તાલુકા ઘટક સંઘના હોદ્દેદારો, ભારત વિકાસ પરિષદના પ્રમુખ સોલંકી સાહેબ, રોટરી ક્લબના પ્રેસિડેન્ટ ડોક્ટર સ્નેહલ તન્ના સાહેબ અને પ્રોફેસર એકેડેમીના વડા પ્રોફેસર ગજેરા સાહેબ, અને ખાસ જેમને હું યાદ કરીને કહું, આપણા લોક લાડીલા ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ અહીં ઉપસ્થિત છે. એમની ઉપસ્થિતિ પણ પ્રેરણાદાયક છે. આ સિવાય કદાચ ઘણા બધા નામો એવા છે, હું લેવા જઈશ તો ઘણો બધો સમય જશે. મને જે સમય ફાળવવામાં આવ્યો છે એ સમયને પૂરો નહીં આપવાનો હું પ્રયત્ન કરીશ. હવે વિષય એ છે કે મને જે વિષય આપવામાં આવ્યો છે એ છે સામાજિક સમરસતા. આ વિષય અને આ ટાઇટલ RSS ના વડા ડોક્ટર મોહનજી ભાગવત સાહેબે આપેલો આ શબ્દ છે. સ્વર્ગસ્થ late prime minister Atal Bihari Vajpayee સાહેબ એને સોશિયલ હાર્મની કહેતા. સોશિયલ હાર્મની એટલે સામાજિક સમરસતા. ડોક્ટર આંબેડકર સાહેબે આ શબ્દને બંધુ ભાવના તરીકે સંવિધાનમાં ઉલ્લેખિત કરેલો છે અને એ બંધુ ભાવના એમણે ભગવાન બુદ્ધ પાસેથી મેળવેલી. નામ અલગ અલગ છે પણ બધી બાબતોનો સાર એક જ છે. વાત કરીશ સમતા અને સમાનતાની, ત્યાંથી શરૂઆત કરું છું. હવે સમતા એટલે ઇક્વિટી અને સમાનતા એટલે ઇક્વાલિટી. સંવિધાને બધાને સમાનતા અર્પાઈ છે, બધા સરખા, ઇક્વાલિટી. પણ ઇક્વિટી એટલે સમતા, એનો અર્થ થોડો જુદો થાય છે. શાળામાં પ્રાધ્યાપક, ટીચર બાળકોને ભણાવતા હોય તો એક સરખું બધાને ભણાવે છે, એ સમતા છે, એ સમાનતા છે. પણ ભણવામાં પાછળ રહી ગયેલા હોય એના માટે અલગ કાર્યક્રમ ઘડવામાં આવે અને એ પાછળ રહી ગયા એને તૈયાર કરાવવામાં આવે એ સમતા છે. આદરણીય લોક લાડીલા આપણા પ્રાઇમ મિનિસ્ટર મોદી સાહેબ એમ કહે છે કે સમતા પ્લસ મમતા બરાબર સામાજિક સમરસતા. અઠવાડિયા પહેલા મેં એમનું પ્રવચન સાંભળેલું. તારીખ 2 ઓક્ટોબરના રોજ મોહન ભાગવત સાહેબે પ્રવચન કરેલું. RSS ના 100 વર્ષ પૂરા થયા એ શતાબ્દી વર્ષની સેલિબ્રેશન નિમિત્તે એમણે જે કહેલું ત્યારે સામાજિક સમરસતા છે એના ઉપર એમણે ખૂબ ભાર મૂકેલો. એમણે 5 કાર્યક્રમો લોન્ચ કરેલા, જેને પંચ પરિવર્તન કાર્યક્રમ કહેવામાં આવે છે. એ મોહન ભાગવત સાહેબ બોલેલા. એ પંચ કાર્યક્રમો છે, પંચ પરિવર્તન કાર્યક્રમ છે, એમાં સામાજિક સમરસતા પ્રથમ ક્રમે આવે છે. સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધનમ, જેનો હું મેમ્બર છું. કેશોદમાં આ કાર્યક્રમ ટાંક સાહેબ અને ખખર સાહેબ અહીં બહુ સરસ રીતે કાર્યક્રમ ચાલે છે. કુટુંબ પ્રબોધનમ, સના સાહેબ, અમે બધા એમાં ખૂબ સારી રીતે ચલાવીએ છીએ આ કાર્યક્રમ. સામાજિક સમરસતા, કુટુંબ પ્રબોધનમ, સુબોધ, ચોથા ક્રમે છે પર્યાવરણ સંરક્ષણ, જે ભારત વિકાસ પરિષદ પણ અત્યારે કરી રહી છે કેશોદમાં. અને પાંચમો કાર્યક્રમ છે સ્વદેશી. આ કાર્યક્રમની જાહેરાત 2 ઓક્ટોબર 2025ના રોજ મોહન ભાગવત સાહેબે કરેલી. એ સામાજિક સમરસતાની અંદર પ્રથમ વાત એ છે. હવે આ કુદરતે સૃષ્ટિ ઘડેલી છે ને, એની અંદર વિષમતાઓ અનેક પ્રકારની છે, કુદરતી પણ છે અને માનવ સર્જિત પણ વિષમતાઓ છે. અને એમાં વાત એમ છે કે જે સમાજમાં કરુણા ન હોય, જે સમાજમાં કરુણા ના હોય, કરુણાસભર સમાજ ન હોય, એમાં ભક્તિ ક્યારેય ઉપજતી નથી. વાત કરીશ જૂના સમયની, 200 વર્ષ પહેલાની વાત સૌરાષ્ટ્રની કરું છું, જેની અંદર ગંગા સતી થઈ ગયા. ગંગા સતીએ એવું કહેલું, જાતિ પણુરે છોડીને અજાતિ થવું, કાઢતું વરણ વિકાર રે, જાતિને ભાતી નહીં હરિકેરા દેશમાં. આવું 200 વર્ષ પહેલા ગંગા સતીએ કહેલું. આપણા સંતોએ પણ જાતિ પાતિને ભૂલી જવા માટેની વાતો કરેલી નથી, એમણે કરી બતાવ્યું છે. રામદેવ પીરે પણ 700 વર્ષ પહેલા આ વાત ચરિતાર્થ કરી બતાવેલી છે. આપણે એમાંથી ઘણું બધું લેવા જેવું છે, શીખવા જેવું છે. મોદી સાહેબે એક વાત કરેલી, મને બહુ ગમેલી. એમણે એમ કહેલું કે રામાનુજાચાર્ય દક્ષિણ ભારતના સંત એ નદીમાં સ્નાન કરીને મંદિરે જઈ રહેલા હતા. રસ્તામાં એક વૃદ્ધા, અસ્પૃશ્ય વૃદ્ધા, એ ઝાડુ વડે વાળી રહી હતી. એને જોઈને રામાનુજાચાર્યએ કહ્યું કે તું વૃદ્ધા, તને ખબર નથી હું મંદિરે જાઉં છું, નદીમાં સ્નાન કરીને પવિત્ર થઈને જઈ રહ્યો છું અને તું મારે આડે વચ્ચે રસ્તામાં ઊભી છો, ખબર નથી પડતી, અપવિત્ર છો તું. રામાનુજાચાર્ય દક્ષિણના સંતથી આવું બોલાઈ ગયું ત્યારે સાંભળવા જેવી વાત. હવે શબ્દો એ છે, એ વૃદ્ધાએ શું કહ્યું?
સંત સાહેબ, ચારે બાજુ પવિત્રતા પથરાયેલી છે, હું અપવિત્ર નારી જાઉં ક્યાં? ચારે બાજુ પવિત્રતા પથરાયેલી છે અને એ પવિત્રતાની વચ્ચે હું અપવિત્ર નારી ક્યાં જાઉં? આ શબ્દ સાંભળીને રામાનુજાચાર્યની આંખમાં આંસુ આવી ગયા અને એમના એ ચરણોમાં પડી ગયેલા. દેવાણી સાહેબ એમના એ ચરણોમાં પડી ગયેલા ને એમને કહ્યું કે તું મારી ગુરુ છે. અને ત્યારથી રામાનુજાચાર્યએ પોતે દરરોજ બ્રાહ્મણોના ખભે હાથ મૂકીને મંદિરે જતા, એને બદલે એ ચમારના ખભે પગ મૂકીને મંદિરે જતા, ઇતિહાસ આમ કહે છે. આ વાત મોદી સાહેબે કરેલી, મને બહુ ગમેલી. આગળ વાત કરું છું. પ્રકૃતિ છે ને, એમાં પણ સામાજિક સમરસતા છે. મારો વિષય છે ને હું બિલકુલ વફાદાર છું. પ્રકૃતિમાં સમરસતા છે. તમે જુઓ, દાખલો આપું તો બે દાખલા આપીશ. You have seen the sunflower. સૂર્યમુખીનું ફૂલ આપણે બધાએ જોયું છે. સૂર્યમુખીનું ફૂલ છે એ સૂર્યની સામે મોં રાખે છે. સૂર્ય જેમ જેમ ફરતું જાય એમ એમ એનું મોં એનાથી ફરતું જાય છે. પણ જે દિવસે વાદળાઓ હોય અને સૂર્યમુખી એની સામે ન હોય, એને સૂર્યનો પ્રકાશ ન મળતો હોય, તે દિવસે શું કરે છે? સાંભળવા જેવી વાત એ છે કે સૂર્યમુખીનું ફૂલ તે દિવસે મોટું ફૂલ નાના ફૂલને પોતાની ઉર્જા આપે છે. આ કોઈ કલ્પના કથા નથી, નવલકથાની સ્ટોરી નથી, આ સત્ય ઘટના છે. સૂર્યમુખીનું ફૂલ નાના ફૂલને પોતાની ઉર્જા આપે છે. સમાજમાં જે લોકો વેલ ટુ do છે, સુખી છે, સંપન્ન છે, એમણે નાના માણસોને પોતાની ઉર્જા, પોતાની આવડત, પોતાની શક્તિ પ્રમાણે કંઈક ને કંઈક આપવાનું છે. એ આ પ્રકૃતિમાંથી આપણને પ્રેરણા મળે છે. પછી બીજી પણ એક વાત હું કરું, અમેરિકાનો દાખલો આપું છું. અમેરિકામાં રેડવુડ ટ્રી છે. રેડવુડ ટ્રી છે એ 80 થી 90 ફૂટ ઊંચા હોય છે અને ખાસ કરીને કેલિફોર્નિયામાં. હવે રેડવુડ ટ્રી છે એના મૂળિયા 5 થી 6 ફૂટ જ જમીનમાં હોય છે. સંશોધકોએ, વનસ્પતિ શાસ્ત્રીઓએ સંશોધન કર્યું કે 5 થી 6 ફૂટ મૂળિયા જમીનમાં માત્ર નીચે જાય છે અને આ 90 ફૂટના આ વૃક્ષ આટલા બધા ટકી શકે છે, એનું કારણ શું? સાંભળવા જેવું, પ્રેરણા લેવા જેવું, જીવનમાં ઉતારવા જેવી હકીકત હવે હું કહું છું એ છે કે સંશોધકોએ તપાસ કરી ત્યારે ખબર પડી કે એના મૂળિયા છે ને જમીનમાં એકબીજા સાથે એન્ટેંગલ્ડ છે, એકબીજાને એકબીજાને વળગી રહ્યા છે, કોઈએ કોઈને છોડ્યા નથી. એક મૂળ, એક ઝાડ, એક વૃક્ષ બીજા વૃક્ષના મૂળિયાને વળગી રહ્યું છે, કોઈને કોઈ છોડતું નથી. એટલે બધા વૃક્ષો એક સાથે ટકી રહ્યા છે. અને હજી એક મહત્વની વાત એમાંથી કહું છું, સંશોધકોએ, હાર્વર્ડ યુનિવર્સિટીના સંશોધકોએ આ સાબિત કરી બતાવ્યું છે કે એ મૂળિયા પાણી માટે ઝઘડે છે. પાણી નથી હોતું ત્યારે એ વૃક્ષો ઝઘડે છે પાણી માટે, ત્યારે કરે છે શું? તો એની અંદર માઇકોરિઝા નામનું ફંગસ હોય છે, જે ગાંઠ થાય છે, એમાં પાણી સંગ્રહાયેલું હોય છે અને એ સંગ્રહાયેલું પાણી મૂળિયા છે બીજા જેને પાણી નથી ને એવા વૃક્ષને એ મૂળિયા પાણી પૂરું પાડે છે. આ વૈશ્વિક સત્ય છે, વૈજ્ઞાનિક સત્ય છે. જો વૃક્ષોમાં આ બાબત પડેલી હોય તો આપણે તો માણસ છીએ, સુધરેલા માણસ છીએ, એજ્યુકેટેડ છીએ, ભદ્ર સમાજના છીએ. આપણાથી પાછળ રહી ગયેલા હોય એવા માણસોને, અસ્પૃશ્યોને, કહેવાતા અછૂતોને આપણે મદદ કરવી જોઈએ. મારે કહેવું પડશે કે આ શહેરની અંદર આવી શરૂઆત ઘણા વર્ષોથી થઈ ચૂકી છે. હોદ્દેદારો અહીંયા બેઠા છે. આંબેડકર જયંતિની ઉજવણી થતી હોય ત્યારે માત્ર દલિતો જ આંબેડકર જયંતિ ઉજવતા નથી. આ શહેરમાં અહીંયા હોદ્દેદારો બેઠા છે, એ બધા મળીને આઝાદ ક્લબ છે, ભારત વિકાસ પરિષદ છે, પ્રોફેસર એકેડેમી છે, દેવાણી સાહેબ છે, આ બધા સાથે મળીને આંબેડકર જયંતિનું આયોજન કરે છે. એનો હું સાક્ષી છું. મને બહુ આનંદ છે. I am extremely solemnly pleasure that આ જાણીને, આ સમજીને, અહીંયા રહીને મને બહુ આનંદ થાય છે. આવી શરૂઆત જુનાગઢ જિલ્લાના કેશોદમાં થઈ ચૂકી છે. મારે કહેવાનો આશય એ હતો કે આંબેડકર જયંતિ કે આવા તહેવારોની ઉજવણી માત્ર દલિતો જ કરે છે એવું નથી, બધા સાથે મળીને આ શહેરમાં કરે છે. એવી શરૂઆત વર્ષોથી અહીંયા થઈ ચૂકી છે, એ પણ એક ખૂબ સારી બાબત છે. આગળ વધુ છું મારી વાતમાં. આંબેડકર સાહેબે જ્યારે જીવતા હતા ત્યારે એમ કહેલું કે હું હિન્દુ ધર્મમાં જન્મ્યો ને એ મારા હાથની વાત ન હતી. It was not in my hand. પણ I will not die remaining in Hindu religion. Hindu ધર્મ રહીને હું મરીશ નહીં. પણ એણે એવું કરી બતાવ્યું કે ભારત દેશની સંસ્કૃતિને આંચ ન આવે ને એવો હિન્દુસ્તાનમાં, ભારતમાં જન્મેલો ધર્મ છે ને બૌદ્ધ ધર્મ, એમણે અંગીકાર કરેલો. અને મોહન ભાગવત સાહેબે એમ કહેલું કે એ સમયે જો આપણે કદાચ ને ભારતીય હિન્દુ મૂલ્યોને આપણે સમજ્યા હોત, સ્વીકાર્યા હોત ને, તો આંબેડકર સાહેબને એ જમાનામાં આપણે વધાવ્યા હોત. પણ આપણે એ જમાનામાં થોડા મોડા સમજ્યા. આવું મોહન ભાગવત સાહેબે એમના પ્રવચનમાં કહેલું છે અને સાંભળેલું છે. આગળ વાત કરું છું.
સામાજિક સમરસતાના સિપાહી બનો હોય એવું મોદી સાહેબે કહેલું. આ બધાના પ્રવચન મેં સાંભળ્યા છે એટલે હું કહું છું. અને સામાજિક સમરસતા નહીં જળવાય તો વિધર્મીઓ ફાવી જશે, વિધર્મીઓ ફાવી જશે. આ બિલકુલ 101% હકીકત છે. ડોક્ટર આંબેડકર સાહેબે 1953માં લોકસભામાં કહેલું કે હું ભારતની જે એકતા અને અખંડિતતા છે ને એને જરાય હાથ નહીં આવવા દઉં, ભલે મેં બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો. અને આજે એ બૌદ્ધ ધર્મ છે એ આપણા દેશમાં પણ આપણે હજુ પણ એને સલામ કરીએ છીએ. આગળ વાત કરીએ છીએ, વિષમતા હટવી જોઈએ એવા મુદ્દા પર બધા ધર્મો અને બધા અનુયાયીઓ સંમત છે. મોહન ભાગવત સાહેબે એક વાત કરેલી, સામાન્ય રીતે મારી વાતમાં હું વિદ્વાનોએ, હોદ્દેદારોએ, વડાપ્રધાનશ્રીએ જે કહેલું ને એ વાતને દોહરાવીને કહું છું. મોહન ભાગવત સાહેબે એવું કહેલું કે દલિતોએ આ દેશમાં હજારો વર્ષ સહન કર્યું તો આપણે 100 વર્ષ નહીં સહન કરી શકીએ. ફરીવાર બોલું છું, દલિતોએ આ દેશમાં 1000 વર્ષ સહન કર્યું તો આપણે 100 વર્ષ નહીં સહન કરી શકીએ. સહન શું કરવાનું છે? તો કે એ લોકો થાકી જાય ને ત્યાં સુધી એમને રિઝર્વેશન આપો અને પછી એમણે જ કેવું પડશે કે હવે અમારે જરૂર નથી. આ શબ્દો મોહન ભાગવત સાહેબના છે. એટલે આપણે 100 વર્ષ આપણે જરૂરિયાત વર્ગે સહન કરવાનું છે એવું મોહન ભાગવત સાહેબ બોલ્યા છે. હવે સામાજિક, છેલ્લી વાત કરું છું, સામાજિક સમરસતા માટે શાળા કક્ષાએ પણ શરૂઆત થઈ શકે છે. ઇનિશિયેટિવ સ્ટેજ છે ત્યાંથી પણ આ શરૂઆત થઈ શકે છે. અને એક મિનિટ છેલ્લી વાત કરું અને પછી હું વિરમીશ. આ દેશમાં કેટલાક પર્વતો પવિત્ર ગણાયા, કેટલીક નદીઓ પવિત્ર ગણાઈ, આ દેશમાં કેટલાક ઝરણાઓ પવિત્ર ગણાયા, આ દેશમાં કેટલાક પથ્થર પવિત્ર ગણાયા, આ દેશમાં કેટલાક દિવસો પવિત્ર ગણાયા, આપણા દેશમાં કેટલાક મહિનાઓ પવિત્ર ગણાયા, કેટલાક ચોઘડિયાઓ પવિત્ર ગણાયા, પરંતુ માણસ સાથેના માણસના સંબંધો પવિત્ર શા માટે નહીં? માણસ માણસને સ્પર્શ કરે ને એ અસ્પૃશ્ય થઈ જાય. એ જમાનો ધીમે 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 સમી રહ્યો છે. હવે મનમાંથી આપણામાં મમત્વ ભાવ જન્મે એના વગર સામાજિક સમરસતા આવવાની નથી. મને જે આપવામાં આવેલો હતો એ વિષયને ન્યાય આપવાનો મેં પ્રયત્ન કર્યો છે. મને આપે સાંભળ્યો અને આયોજકોએ મને બોલવા માટેની તક આપી એ બદલ RSS સંઘનો હું આભાર માનું છું. આટલું કહી હું વિરમું છું. ભારત માતા કી જય.